જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે maruti Swift VDI ગાડી જોઈ રહ્યા છો. વીડીઆઈ ટુકડો તે વેચવાની છે. મોડલ 2013ના મોડલની ગાડી છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય અને તેની જાહેરાત આપવાની હોય તો તમે જે સ્ક્રીન પર નંબર જોઈ રહ્યા છો, વોટ્સએપ નંબર, તેના પર બધી જ માહિતી મોકલી આપવી, ફોટા સાથે બધી વિગતો. આપણે વિડીયો બનાવીશું, આપણે કોઈ ચાર્જ લેતા નથી, બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવીશું. maruti Swift VDI 2013ના મોડલની ગાડી છે. ઓનર વિશે જણાવો તો થર્ડ ઓનરની અંદર તમને ગાડી જોવા મળશે. ડીઝલ એન્જિનની અંદર તમને આ વીડીઆઈ ટુકડો જોવા મળશે. વીમો ચાલુ છે. ફૂલ જવાબદારી સાથે આ Swift VDI વેચવાની છે. કિંમત 3,25,000, તેમાં તમને હજી ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ટાયર નવા છે, બેટરી પણ નવી. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. પાવરફુલ એન્જિન જોવા મળશે, એન્જિનમાં કોઈ ફોલ્ટ કંપની કલર છે, તમે વિડીયોમાં જોઈ રહ્યા છો. સાચવેલી ગાડી છે. ફૂલ જવાબદારી સાથે આ Swift VDI ગાડી વેચવાની છે. આ ગાડી તમને ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર વેરાવળ જોવા મળશે. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે તમને ટાઇટલમાં જ ગાડીવાળા ભાઈનો નંબર મળી રહેશે. ગાડીવાળા ભાઈનો નંબર 9773274615 આ ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. બાકી ફૂલ જવાબદારી સાથે આ maruti Swift VDI ગાડી વેચવાની છે.